નમસ્કાર દર્શક મિત્રો, SNP ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત સેમિનાર યોજાયો. જેપી કોલેજના ઓડિટોરિયમ હોલમાં સેમિનારનું આયોજન. અંકલેશ્વર શહેરમાં ફર્નિચરના કારીગરે દિવ્યાંગ સગીરાને ટાર્ગેટ કરી સગીરાને મોપેડ ઉપર લઈ જઈ ખેતરમાં દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ. ભરૂચના ગોકુળનગરના ધીંગાણું મામલે સામે પક્ષના 7 સામે ફરિયાદ. ભરૂચમાં એસપી મયુર ચાવડાની ઉપસ્થિતિમાં તહેવારોને લઈ શાંતિ સમિતિની બેઠકોનો દોર શરૂ. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે એસપી મયુર ચાવડાની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક મળી.
ભરૂચના ગોકુળનગરમાં ઢીંગાનું મામલે સામે પક્ષના 7 સામે પણ ફરિયાદ દાખલ કરાઈ છે.
ગોકુળનગરમાં ધાર્મિક ઝંડીઓ દૂર કરવાના મુદ્દે સર્જાયેલા ધીંગાણુમાં લઘુમતી સમાજના 20થી વધુ લોકો સામે ફરિયાદ નોંધાયા બાદ સામે પક્ષ પર ફરિયાદ નોંધાવા પામી છે. જેમાં ફરિયાદીએ આક્ષેપ કર્યા છે કે અમે અમારા ધાર્મિક તહેવારની ઝંડીઓ લગાવતા હોય તે વેળા આરોપીએ આવી ઝઘડો કરી અન્ય લોકોને બોલાવી મંડળી બનાવી હુમલો કરવા સાથે ઝઘડો કર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. જેમાં વિસ્તારના જ રાકેશ મિસ્ત્રી, મેહુલ રાઠોડ, હર્ષદ મિસ્ત્રી, ચંદ્રેશ ઉર્ફે ચંદુ વસાવા, રાજેશ મિસ્ત્રી, કિરણ વસાવા અને સુનિલ વસાવા નાઓ સામે પણ સામે પક્ષના લોકોએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
ભરૂચ જિલ્લામાં પોલીસ દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત જેપી કોલેજ ખાતે સેમિનારનું આયોજન કરાયું હતું.
યુવાધનને ખોખલા કરતા ડ્રગ્સના દૂષણ સામે ભરૂચ પોલીસ દ્વારા મુહિમ ચલાવવામાં આવી રહી છે. ભરૂચ પોલીસ દ્વારા ચાલી રહેલો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેન અંતર્ગત ભરૂચની જેપી કોલેજના સ્વામી અતુલાનંદજી ઓડિટોરિયમ હોલ ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં યોજાયેલા સેમિનારમાં ભરૂચની વિવિધ શાળાના આચાર્યો અને શિક્ષકોએ પણ ભાગ લીધો હતો. આચાર્યો અને શિક્ષકોને શાળાના બાળકોને કઈ રીતે ડ્રગ્સથી દૂર રાખી શકાય તેમજ ડ્રગ્સ અંગેની કાયદાકીય જોગવાઈની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
ડ્રગ્સનું મેનેસ જે છે, નાર્કોટિક્સનું મેનેસ છે, એનું જે ન્યુસન્સ છે એને જો વહેલા આપણે સમજી લઈશું તો ઠીક છે, બાકી આ બ્રહ્માસ્ત્ર છે.
જો કોઈ બાણ પર ચડાવે એ પહેલા આપણને ખબર પડી ગઈ તો ઠીક, બાકી મોત નિશ્ચિત છે. એટલા માટે આજે હાઈસ્કૂલના પ્રિન્સિપલ્સને પણ અમે બોલાવ્યા છે. આપણા કોલેજના પણ પ્રોફેસર્સ, પ્રિન્સિપલ્સને હોય કે આપણો જે યુવા વર્ગ છે એમાં ક્યાંય પણ આપણને આ પ્રકારની વસ્તુની શરૂઆત દેખાતી હોય તો પહેલા આપણે અવેર હોવા જોઈએ કે શું વસ્તુ છે ને કેવી છે ને શું છે. મિત્રો, દારૂના એના અબ્યુઝ છે ને એ પકડવા ઈઝી છે, કારણ કે દારૂની ક્વોન્ટિટી છે ને એ it will be bigger, એટલે તમને ઇઝીલી મળશે, દેખાશે અને પકડાશે.
યુવા વર્ગના જોમ અને જુસ્સાને ખોટા રસ્તે વાળી શકે છે, તેમના સફળતાના સપનાઓને બરબાદ કરી શકે છે. દેશ દુનિયાના અનેક યુવાઓએ આ દૂષણના કારણે પોતાનું જીવન બરબાદ કર્યું છે. ગુજરાતનો યુવા વર્ગ ડ્રગ્સના નશાના દૂષણથી દૂર રહે તે માટે હંમેશા પ્રતિબદ્ધ છે ગુજરાત પોલીસ. ડ્રગ્સ સમા આ દાનવને હરાવવા માટે આપણે સૌએ સાથે મળી તેને ઓળખવો પડશે, તેને હરાવવો પડશે. ખાસ કરીને માતા પિતા અને શિક્ષકો, જે યુવા વર્ગથી સૌથી વધુ નજીક હોય છે. લડાઈ જીતવાનો સૌથી પહેલો નિયમ એ છે કે સૌથી પહેલા દુશ્મનને સમજવો પડે. અહીંયા આપણા બધાનો સૌથી મોટો દુશ્મન છે ડ્રગ્સ. સૌથી પહેલા તો એ જાણીએ કે આ ડ્રગ્સ છે શું. ડ્રગ્સ એ નશો કરવા માટેના પદાર્થ છે, જે મુખ્યત્વે બે પ્રકારના હોય છે. એક હર્બલ ડ્રગ્સ, કે જે વનસ્પતિના બીજ, પાંદડા, ફૂલ, છાલ વગેરેમાંથી બને છે, અને બીજું સિન્થેટિક ડ્રગ્સ, જે કેમિકલ તેમજ તેની રાસાયણિક પ્રક્રિયા કરીને બનાવવામાં આવે છે. હર્બલ ડ્રગ્સ તરીકે નશા માટે ઉપયોગમાં લેવાતી વસ્તુઓ છે જેવી કે ગાંજો, અફીણ, ચરસ, જેના માટે યુવાનો જુદા જુદા કોડ વર્ડ્સ ઉપયોગમાં લે છે: વેપ, ગ્રાસ, સ્ટફ, માલ, ઇમ્પોર્ટેડ બિસ્કિટ, પોટ. જો તમારી આસપાસ કોઈ યુવાન આવા કોડ વર્ડ્સનો ઉપયોગ કરતા હોય તો તાત્કાલિક એના પર ધ્યાન આપો. સિન્થેટિક ડ્રગ્સ તરીકે ઉપયોગમાં લેવાતી વસ્તુઓ છે જેવી કે કેટામાઇન, હેરોઇન, કોકેઇન, એમડી, એલએસડી વગેરે. આ સિન્થેટિક ડ્રગ્સ માટે યુવાનો પાવડર, સફેદ પાવડર, પટ્ટી ખેંચવી વગેરે જેવા કોડ વર્ડ્સ વાપરે છે. હવે આ તો થઈ ડ્રગ્સ વિશેની જાણકારી, પણ તમને થશે કે કોઈ વ્યક્તિ કે યુવાન આવા નશા જાહેરમાં તો કરે નહીં અને ડ્રગ્સમાં સંતાડીને જ રાખે, તો એ લોકોને ઓળખવા કેવી રીતે? તો અહીં કેટલીક જાણકારી મેળવી લો, જે ડ્રગ્સનું સેવન કરનાર યુવાનને ઓળખવામાં તમને મદદરૂપ થશે. માતા પિતા અને શિક્ષકોએ ખૂબ જ ધ્યાનમાં રાખવા જેવી કેટલીક અગત્યની બાબતો. તમારા બાળકના રૂમમાં કે બેગમાં કોઈ એવી વસ્તુ છે જે તમને અજુગતી લાગે, જેમ કે નોર્મલ કરતા જુદા દેખાતા કાગળના નાના નાના સ્ટીકર જેવા ટુકડા, પટ્ટી કે સ્ટ્રીપ્સ, કાગળની પડીકીમાં દવા જેવી જ દેખાતી ગોળીઓ, કેપ્સ્યુલ કે ડ્રોપ્સ, સુકાઈ ગયેલા પાંદડા કે બીજ, injection, white pipe, rolling paper, ચલમ, હુક્કો, સિગારેટ, ક્રશર જેવા સાધનો, પ્લાસ્ટિકની કે કાચની બોટલમાં જુદા જ પ્રકારની ગંધ ધરાવતું પ્રવાહી. જો આમાંથી કોઈ પણ વસ્તુ આપના આસપાસના બાળક પાસે મળે તો સાવચેત રહેવું. બની શકે કે તે બાળક ડ્રગ્સનો શિકાર બની ગયો હોય. વસ્તુઓ ઉપરાંત વ્યક્તિના શારીરિક ફેરફારથી કે તેની વર્તણૂક પરથી પણ તે ડ્રગ્સ કરે છે કે નહીં તે ઓળખી શકાય છે. જેમ કે અમુક ડ્રગ્સને લીધે વ્યક્તિ અચાનક ચીડિયા સ્વભાવનું કે આક્રમક અને હિંસક બની જાય છે, તો અમુક ડ્રગ્સના નશાને લીધે વ્યક્તિ એકદમ શાંત થઈ જાય છે, પ્રતિક્રિયા આપવાની સ્પીડ ઘટી જાય છે, વ્યક્તિ એકદમ ગુમસુમ રહે છે, ડિપ્રેશનમાં આવી જાય છે, રૂમમાં ભરાઈ રહે છે, કોઈની સાથે વાત નથી કરતા વગેરે. ટૂંકમાં વ્યક્તિ લાંબા સમય સુધી નોર્મલ કરતા જુદા પ્રકારનું વર્તન કરે તો સાવચેતી રાખવી જરૂરી છે. સાથે જ ઇન્જેક્શન દ્વારા નશો કરનાર વ્યક્તિના હાથમાં સોયના કાણાના નિશાન જોવા મળે છે.
સૂંઘીને નાક વાટે નશો કરનાર વ્યક્તિના નાકમાંથી સતત પાણી નીકળ્યા કરે છે, તેમજ નાક લાલ થઈ જાય છે. વ્યક્તિ અમુક કલાકો કરતાં વધારે ઊંઘી જાય છે અથવા વ્યક્તિને ઊંઘ જ નથી આવતી. આ તમામ લક્ષણો ડ્રગ્સના હોઈ શકે છે.
ઈરાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન જેવા દેશ છે, ત્યાં આ મેન્યુફેક્ચરિંગ અને એની ખેતી થાય છે અને ટોટલી ઇલીગલ એક્ટિવિટીઝ ત્યાં થાય છે. અને આ બાજુ લાઓસ, નેપાળ, મ્યાનમાર, ઈસ્ટર્ન બાજુ આ દેશોમાં આની કાયદેસરની ખેતી થાય છે. અને આ બધા દેશોમાંથી આપણી ઇન્ડો પાક બોર્ડર અને આ સાઈડની બોર્ડરમાં ડ્રગ્સ ઘુસાડવાનું બહુ જ મોટા પ્રમાણમાં ચાલી રહ્યું છે. પોલીસ ખાતું તો આનાથી વાકેફ જ છે.
અંકલેશ્વર શહેરમાં ફર્નિચરના કારીગરે દિવ્યાંગ સગીરા સાથે ખેતરમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું.
અંકલેશ્વરના એક ગ્રામ્ય વિસ્તારમાં રહેતી માનસિક દિવ્યાંગ સગીરા તેની મમ્મી પાસે જતી હતી. તે દરમિયાન બાજુની સોસાયટીમાં ફર્નિચરનું કામ કરતો કારીગર ત્યાંથી મોપેડ લઈ પસાર થયો હતો. તે સગીરા પાસે આવીને ઊભો રહી ગયો હતો. તેની સાથે વાતચીત કરવા લાગ્યો હતો. તેની નજર સગીરા ઉપર બગડી હોવાથી તે તેને પટાવી ફોસલાવીને મોપેડ ઉપર બેસાડીને નજીકમાં આવેલા ખેતરમાં લઈ ગયો હતો અને તેની સાથે દુષ્કર્મ કર્યું હતું. બીજી તરફ સગીરા ઘરે નહીં આવતા તેની માતા પણ તેને શોધવા નીકળી હતી. સોસાયટીની દુકાન પર પૂછતા સગીરાને એક ઈસમ એક્ટિવા ઉપર બેસાડીને ગયો હોવાની વાત કહેતા માતાને ધ્રાસકો લાગ્યો હતો. ખેતરમાં દુષ્કર્મ આચરીને નરાધમ મોપેડ પર સગીરાને સોસાયટીમાં મૂકવા આવી રહ્યો હોય તે સમયે તેણે તેની માતા અને પરિવારજનોને જોઈ જતા સગીરાને ઉતારી મોપેડ ફેંકીને ભાગી ગયો હતો. સગીરાએ તેની સાથે દુષ્કર્મ થયું હોવાની વાત કહેતા આરોપી સામે પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને પોલીસે પણ અલગ અલગ ટીમ બનાવી નરાધમને ઝડપી પાડવાની કવાયત કરી છે.
નબીપુર પોલીસ મથકે તહેવારોને અનુલક્ષી શાંતિ સમિતિની બેઠક મળી હતી.
ભરૂચના નબીપુર પોલીસ મથકમાં આગામી ઈદે મિલાદ તેમજ ગણેશ ઉત્સવ પર્વને લઈ અનુલક્ષી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર અધ્યક્ષમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં નબીપુર ગામના સરપંચ, આગેવાનો તેમજ પોલીસ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર હિન્દુ મુસ્લિમ સમુદાયના ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ પર્વની કોમી એકતા ભર્યા માહોલમાં ઉજવણી કરવા માટે સૂચન કર્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર કોમી એકતા તેમજ ભાઈચારા સાથે ગણેશ ઉત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી.
ભરૂચમાં એસપી મયુર ચાવડાની ઉપસ્થિતિમાં તહેવારોને લઈને શાંતિ સમિતિની બેઠક મળી હતી.
ભરૂચમાં ગોકુળનગર વિસ્તારમાં ધાર્મિક ઝંડા અને તોરણ લગાવવા બાબતે બે કોમના ટોળા આમને સામને આવી જતા મામલો ગરમાયો હતો અને ઘટના બાદ એસપી મયુર ચાવડા સહિત DYSP, LCB PI, SOG PI સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને બંને કોમના તહેવારોને લઈ ઠેર ઠેર શાંતિ સમિતિના બેઠકોના આયોજનો પણ કરવામાં આવી રહ્યા છે. આ ઘટના બાદ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ સમગ્ર જિલ્લાના અધિકારીઓને સૂચનો આપી ફ્લેગ માર્ચ અને શાંતિ સમિતિની બેઠક યોજવા આદેશ આપ્યા હતા. જ્યારે તેઓએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં એ, બી, સી ડિવિઝન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો, ગણેશ આયોજકો, ઈદે મિલાદ જુલુસના આયોજકોને બોલાવી તેઓને આગામી દિવસોમાં આવી રહેલા તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવા અપીલ કરી હતી. સાથે સાથે તેઓ દ્વારા મળેલા સૂચનો નોંધી તેમના પર કામગીરી કરાશે તેવી ખાતરી પણ આપી હતી. આ સમયે બેઠકમાં હાજર હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનોએ પણ તેમના લોકોને શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર ઉજવવા માટે અપીલ પણ કરી હતી.
ભરૂચ શહેરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આજે ભરૂચ શહેરના ત્રણેય પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોની ઉપરાંત ગણેશ પંડાલના જે મેમ્બરો છે, જે સભ્યો છે, જે મોટા ગણપતિ અહીંયા ભરૂચ શહેરમાં થાય છે, એ લોકોના સભ્યો, એ લોકોના પ્રમુખો, મસ્જિદ, દરગાહ એ લોકોના હોદ્દેદાર, સંચાલકો અને રહીશોની મિટિંગ થઈ. આ મિટિંગમાં આશરે 200થી 250 જણ હાજર હતા. આ મિટિંગનો મૂળ ઉદ્દેશ્ય ભરૂચ શહેરમાં શાંતિથી આગામી તહેવાર ઉજવાય અને કોઈ પણ બનાવો ન બને તે ઉદ્દેશ હતો. એ લોકો તરફથી જે રજૂઆતો આવી એ રજૂઆતોને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં પોલીસ પોતાના વિસ્તારનું પેટ્રોલિંગ વધારશે. જે શાંતિ સમિતિના સભ્યો છે એ લોકોએ પણ સામેથી કીધું છે કે અમે પણ હવે જ્યાં આ બધા બનાવો બને છે અથવા જ્યાં હિન્દુ મુસ્લિમ ગીચ વસ્તીવાળા વિસ્તારો છે એ વિસ્તારમાં જાતે જઈ અને અમે પણ એ ઇસ્યુ એડ્રેસ કરીશું. એટલે લોક ભાગીદારીથી શહેરમાં શાંતિ જળવાય અને ગઈકાલે જે બનાવ બન્યો એવો કોઈ પણ બનાવ રિપીટ ન થાય તે બાબતના ભરૂચ પોલીસનો આ પ્રયત્ન રહ્યો છે. આગામી સમયમાં લોકો તહેવાર શાંતિથી ઉજવે અને કોઈ પણ ઉશ્કેરણીજનક બનાવ ન બને તેની તકેદારી પણ ભરૂચ પોલીસ રાખશે.
જંગાર કુમાર શાળામાં બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું હતું.
ભરૂચ તાલુકાના જંગાર કુમાર શાળા ખાતે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ તાલુકા લાયઝન ઓફિસર પ્રીતિબેન સંઘવી, સીઆરસી સીઓ અને બીટ નિરીક્ષકના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી વિજ્ઞાન પ્રદર્શનને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નબીપુર ક્લસ્ટરની જંગાર કુમાર શાળા ખાતે પણ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીઆરસીઓના મિત્તલબેન તથા મોટી સંખ્યામાં અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને 12 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હોવાનું માનવામાં આવે છે.
નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન આયોજિત ભરૂચ તાલુકાના નબીપુર ક્લસ્ટરમાં આજે તારીખ 12/9/2024ના રોજ સીઆરસી કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25નું આયોજન થયેલ છે, જેમાં જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના વિજ્ઞાન સલાહકાર તરીકે હું પ્રીતિબેન સંઘવી, બીટ નિરીક્ષક પ્રવીણભાઈ સોલંકી, અન્ય પગુથણ પ્રાથમિક શાળા તેમજ ગ્રુપ શાળા નબીપુરના મુખ્ય શિક્ષક શ્રી તેમજ શાળાના મુખ્ય શિક્ષક શ્રી છગનભાઈ બોરીચાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સાથે સાથે મિત્તલબેન પુવાર જે સીઆરસી છે તેમણે ખૂબ સફળતાપૂર્વક સંચાલન કરેલ છે.
જન શિક્ષણ સંસ્થાન દ્વારા સામલોદ ખાતે સ્કિલ તાલીમ કેન્દ્રનું ઉદ્ઘાટન કરાયું હતું.
ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા પુરસ્કૃત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ભરૂચ તાલુકાના સામલોદ ગામે સ્કિલ તાલીમ કેન્દ્રની શરૂઆત કરી બહેનો માટે આસિસ્ટન્ટ ડ્રેસ મેકરની તાલીમની શરૂઆત કરવામાં આવી હતી. એનટીપીસીના ડોલીબેન ગાંગોલે દ્વારા સૌનું સ્વાગત કરી મહાનુભાવનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. જનોર ગંધારના જનરલ મેનેજર અજય સિંઘલે બહેનોને મળેલ તકને ઝડપી પોતે આત્મનિર્ભર બનવા સજ્જ થવું પડશે તેમ કહ્યું હતું. એનટીપીસીના એચઆર મેનેજર વિજયલક્ષ્મી મુરલીધર દ્વારા પણ બહેનોએ તાલીમ લીધા બાદ પોતાનું સ્વસહાય જૂથ બનાવી પોતાની આગવી ઓળખ ઊભી કરી સ્વમાનભેર જીવન વ્યતીત કરવા માટે પણ કહ્યું હતું. જેએસએસના નિયામક ઝૈનુલ સૈયદ દ્વારા પણ બહેનો સાથે તાલીમ કાર્યક્રમ અને તેની રૂપરેખા વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
आगे बढ़ाएंगी, क्योंकि उनका बहुत बड़ा योगदान रहेगा आप लोग को सिखाने के लिए। तो पहले तो मैं आप लोग का सबका स्वागत करता हूँ। आप लोग अच्छी संख्या में यहाँ पे आए और सीखने के लिए इंटरेस्ट शो किया। जैसे मैडम ने बताया कि इसका मेन जो उद्देश्य है इस प्रोग्राम का, स्वावलंबी बनाना है, आत्मनिर्भर बनाना। अमूल का ऑलरेडी एक एग्जाम्पल है, गुजरात में बहुत बड़ा एग्जाम्पल है अमूल का, किस तरीके से लेडीज उसमें आगे आके स्वावलंबी बनी और अपने आगे आज पूरे देश में, इवन विदेशों में भी अमूल का नाम है। इस तरीके से आप लोग भी स्वावलंबी बनिए, लोगों को पढ़ाइए, आगे अपने परिवार को पालिए इस प्रोग्राम के थ्रू जो आप सीखेंगे यहाँ पे, और दूसरे आगे भी इसको लोगों को प्रोपोगेट करिए। मेरा एक ही अनुरोध है कि मतलब इसमें एक तो क्या है कि आप डेली 3 महीने का प्रोग्राम है, 3 महीने के आपने शायद कैरिकुलम कुछ बनाया होगा मैडम ने, गवर्नमेंट की प्रिपेयर्ड है, तो उसमें जो आप ये क्या क्या सिखा रहे हैं मैडम उसमें?
नहीं, वो प्रिपेयर्ड है गवर्नमेंट की तरफ से। इसमें सब है, ब्लाउज।
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત સેમિનાર યોજાયો. જેપી કોલેજના ઓડિટોરિયમ હોલમાં સેમિનારનું આયોજન. અંકલેશ્વર શહેરમાં ફર્નિચરના કારીગરે દિવ્યાંગ સગીરાને ટાર્ગેટ કરી સગીરાને મોપેડ ઉપર લઈ જઈ ખેતરમાં દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ. ભરૂચના ગોકુળનગરના ધીંગાણું મામલે સામે પક્ષના 7 સામે ફરિયાદ. ભરૂચમાં એસપી મયુર ચાવડાની ઉપસ્થિતિમાં તહેવારોને લઈ શાંતિ સમિતિની બેઠકોનો દોર શરૂ. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે એસપી મયુર ચાવડાની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક મળી.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.